ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી કરનાર ઈસમોને બેન્ક એકાઉન્ટ આપનાર ત્રણને પોલીસે રાજકોટથી ઝડપી પાડ્યા હતા. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને 1.28 કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર ત્રણ શખ્સોની VADODARA શહેર સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. VADODARA સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ પ્રમાણે સિનિયર સિટીઝનને સાયબર માફિયાઓએ વોટ્સએપ દ્વારા મેસેજ કર્યો હતો અને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું પ્રોફિટ મેળવવાની લાલચ આપી હતી અને લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટીઝ નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારું એવું પ્રોફિટ મળે છે તેવી ખોટી વાત કરી હતી અને એક લિંક પરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી અને ભેજાબાજે વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેમાં ટુકડે ટુકડે વિવિધ બહાને કુલ રૂપિયા 1,28,98,453 ભરાવડાવ્યા હતા અને સિનિયર સિટીઝનને વિશ્વાસ માટે તેમના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા કરાવડાવ્યા હતા અને ત્યારબાદ 1,28,98,453 રૂપિયાની છેતરપિંડી કરી હતી. VADODARA સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત રાજકોટની આવતી હતી. આ ટીમ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. આ ત્રણેય આરોપીઓએ સહ આરોપીઓ પાસેથી 10થી વધુ બેંક ખાતાઓ કમિશન પેટે લઈને ફ્રોડમાં ઉપયોગ કરવા માટે આગળ સહ આરોપીઓને સોંપી દીધા હતા, જેના માટે તેમને કમિશન લીધું છે. પકડાયેલ આરોપીઓમાં રવિ રાજુભાઈ વાળા, ફિરોજ ફારૂકભાઈ દોહિયા, મોહમ્મદ અકીલ અસલમભાઈ બેલીમ છે. પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.